મિત્રો, જુઓ કે અમે ઓબા 10થી 15 વાવવાના છે, એટલે અમે આ તગાર કારમાં બધા ગોદી ગોદી ભર્યા હતા અને આખી લાઈન ભરવાની છે. બધું ઘાસ છે. અને જો આ ઓબો રોપી દીધો અને બીજો ઓબો રોપી દીધો છે. જો એટલા ઓબા છે, બે બે વારના છે આ બધા. કમસે કમ ઓબા છે અમારા 10 10 જેવા ઓબા છે એની. અને બીજા અમે અત્યારે 10 વાયા આ વર્ષે. અરે 2 વર્ષ પહેલાંના વાયેલા હતા, પેલો 3 વર્ષ થયા હતા. અને પોર આવે તો કેરીઓ આવી જાય. અને બધા મેં ઠેઠ સુધી લાઈન કરી દીધી. તો અમે 3-4 વર્ષની અંદર ઓબાની લાઈનો દેશી હોય તો ઓબા વાયા હતા વહેલા, તે અત્યારે પાણી પાવાનું રહી ગયું હતું. તે છોટું આવ્યો હ, તો છોટું બે જણા અમે પાણી પાઈએ હવે. તો છોટું આપણે ડોલ બધે
બરોબર.
હેડ કી હવે
લાડો હું ના ઉપાડે,
પેલી ન્યાની ડોલ હે ને, મોટી બધી તે ઉપાડી નાખી,
ઉપર લેજો બા, મોને ઉપર
ઉપાડી લે હેડ ને. શું ના ઉપાડી કે એક ડોલ ના ઉપાડે તો કાચું શું કહેવાય? લઈ લે
લઈ લે
પેલા સુધી લઈ લે, હું લઈ લઉં ભાઈ.
ના
ચાલ ચાલ હેડ હેડ કી. મેં છોટું ડોલ તો ઉપાડી નહીં કહેતો, મારે ઉપાડવી પડી.
હેડમાં ઉપાડે હો,
પોણી ચો થોટી
ઉપાડે હો.
વહેલા ચમ નતા આવ્યો ઓબા વાબા રહી
ને હાલ
નિહાળ જતા રહે વહેલા. છોટું નિહાળ જતો રહ્યો તો હનો.
પેલો માળો
ચલો માળો કોકનો સ, છોટું કેમ
કોકનો નહીં, સગવાનો છે.
કોકનો છે એમ. છોટું કે માળો છે પણ માળામાં તો કોઈ છે નહીં.
ઓય એ એડું ફૂટેલું પડ્યું, કોઈ પડ્યું, એડું ફૂટેલું.
સાચી વાત. ફૂટી ગયું તું ખાઈ ગયું નહીં?
તું ખાઈ ગયો, તું ખાઈ ગયો ને?
હા,
મિત્રો, વહેલા હું નતો આવ્યો, હું તો નિહાળ ગયો તો તેમાં છે અબાવા આવ્યા હતા. ત્યારે જે અમે પાણી વેડવા આવી ગયા હોજે, તો પાણી વેડા મહેશ
કેટલા ઓબા વાયા હતા ખબર?
કેટલા આવ્યા હતા? ત્રણ વાયકણ. હું
બે બે ભેગા ઓબા, 15 ઓબા વાયા.
અરે
શું તાણી.
પેલા તો મોટો અબો પીણે છે હે ને, પર તો કેરીઓ આવી જાય.
15 ઓબા વાયા હતા શું વળી.
હાલ યાર, હાલ પડો હમણાં, હાલ પડો.
લેવા હવે ઓછું થયું પેટ.
ચકન વેલું
આગળ આગળ બતાવો હે ને. એક આર્યો,
એ પાયા જ નહીં.
એક આર્યો, જો આર્યો.
અમારી વેલવા જવાનું
માપનું માપનું વેડજો ખાલી હાલ તો.
ને જવાનું હાલ.
શું ખબર વરસાદ આવશે. વાતો એક આર્યો, માપનું માપનું વેળવાનું, વરસાદ આવશે. હા
ઇધર તો કુછ હે નહીં.
ભાઈ વેળ ભાઈ,
એ તો વેડી
હું માપનું વેડ્યું હાવ કરી એ તો બસ.
આ મોટે
હા બાજુ.
वो તો સાલો નહીં. આ તો મોટા
આ મોટા ઓબા હી, છોટું તા ચેવડા મોટા આવે. હું જોજી
આ
આમ કર્યા
ऐसे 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 करेंगे ऐसे।
વળી એક આમ કઈ બસ. આ છોટું કહે તો ઓબો મોટો હ અને એકમ પાણી વેડી રહ્યા અને છોટું તો ઓબા વાયા તો જ આવું છે નહીં.
हमारे तो चलो
ચલો એ કન જઈએ. અત્યારે એકમ પાણી પાઈ દીધું ઓબાને તો આ થઈ છોટું આવી જાય એમને પાણી વેળવાનું એનું ઓબાન તો ડોલ ભરી દીધી એમને.
કોથાઈ જાઓ પેલે થઈ
ચલો હળો વેડો તમે પેલા ઓબાન.
હું તો વેડી દીધું, પેને જવાનું.
એ વેળવા ના જવાય, આ ઓબાન વેડી દીધું છોટું એ એને મોટો ઓબો હો વચ્ચે વચ્ચે.
પેલા કન વાયા હેરા વેડવા જવાનું હોય હેડ.
જુઓ
પીને વાયા ને હેરા વેડવા જવાનું. ચાલ ઇધર.
આ ચલો ને તે હેડો ને ભાઈ,
અરે ડોલ બહુ પાડતી હતી મેં તો કીધું નહીં
તે ખાલી કરી દો. આ જો હળો હેડો જ ખરા, હું આવું છું એની.
હેડ ના ભાઈ. મિત્રો, અમે પાણી પાઈને આવી ગયા બાબાને. તો અમે પાણી પાઈને આવ્યા. તો તમે પણ આવા વૃક્ષ વાવજો, બાબા શેતુડીના વગેરે જ વાવવાના તો સોયલો થાય, ઊંઘવાની મજા આવે, મસ્ત આમ ટાઢો સોયલો,
ઝાડ જેટલા વાવશે એટલું સારું.
સારું, શ્વાસ માટે તકલીફ ના પડે.
હમ.
ના હોય ને આ તો તકલીફ પડે આપણે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા વિડીયો આવતા રહેશે તો વધારે વધારે સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમે તો પાણી પાઈને આવ્યા તો તમે વાવજો આવા ઝાડ, તો કોક ઠંડક મળાવો. ચાલો.